હાઈકોર્ટ રિપોર્ટ.
આપ
આમના સિવાય બીજા કોઈના છે?
અત્યારે અમે આની જે અમને રિપોર્ટ મળશે, આ રિપોર્ટ આધારિત હું આગળની જે વસ્તુ છે એ જોઈશ.
સાહેબ, આ એસઓપી જે નાર્કોની છે એમાં એવું હાઈકોર્ટનું પણ એવું વર્ડિક્ટ હતું કે તપાસનીશ અધિકારી કે પોલીસ અધિકારી જ્યાં નાર્કો થતો હોય ત્યાં ન રહી શકે કે આવી ના શકે.
હમ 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 હમ
શું આમાં?
અમે કોઈ પણ જગ્યા હાજર નથી અને અમે અમારું કામ હોય છે આરોપીને લઈને આવવાનું અને આનો જે આઈઓ હોય છે એ આઈઓનું કામ જે FSL ના જે ઓફિસર હોય છે આની સાથે ચર્ચા કરવાનું અને ચર્ચા કરીને અને જે આને જરૂરિયાત હોય આ વસ્તુ આપીને અને પછી આનો જે પર્સનલ અલગથી રૂમ હોય છે, આના એડવોકેટ હોય છે સાથે, એડવોકેટ અને બધા આના ભેગા ઊભા રહે હોય છે અને અમે પોલીસ ઓફિસર ક્યારેય પણ અમે આને પાસે નથી ઊભા રહેતા.
એટલે જે પ્રિમાઇસીસ હોય એમાં જઈ શકે ખરા? જે પ્રિમાઇસીસ હોય એમાં રહી શકે ખરા?
આરોપીને લઈને અમને આવવું પડે ને.
ખાસ આ કેસની તપાસ આપ સુપરવિઝન કરી રહ્યા છો, તો શરૂઆતમાં જે સીસીટીવી સામે આવ્યા હતા એમાં પોલીસ તરફથી પણ સીસીટીવી જે ડિક્લેર કરવામાં આવ્યા, ચોક્કસ એન્ટ્રીના જ સીસીટીવી હતા, એક્ઝિટના સીસીટીવી એવું નતા. એમાં તમને કઈ તપાસમાં ધ્યાન આવ્યું છે કે રાજકોટ પોલીસે પણ એમાં કઈ ગફલત કરી હોય એવું?
એ જે તમામ જે આખો કેસ છે, અમે અત્યારે હું આપને સામે કશું ના કહી શકું. હાઈકોર્ટમાં આની બધી વસ્તુ જે છે અમે રજૂ કરીશું.
સાહેબ, મહત્વના કયા કયા પુરાવા રહેશે?
સર, આ રિપોર્ટ ક્યારે આવશે અને ક્યારે કોર્ટમાં રજૂ થશે?
15 તારીખના હાઈકોર્ટ.
સાહેબ, મહત્વના કયા કયા પુરાવા છે કે જે તપાસ આપશે સોંપી અને ત્યારથી કલેક્ટ કરાયા?
એ બધી વસ્તુ હાઈકોર્ટમાં મૂકવામાં આવશે તમામ.
આ વિડીયોગ્રાફી પણ હાઈકોર્ટમાં સબમિટ થશે, આ વિડીયોગ્રાફી પણ.
હા, તમામ વસ્તુ જે હાઈકોર્ટ માંગશે તમામ વસ્તુ હાઈકોર્ટ.
જે અમુક.